હલો ખેડૂત મિત્રો, બોલ તો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ઝાયડેક્સ કંપનીનું નીમ, જાયટોનીક નીમ, એની આપણે વાત કરવાની છે. તો એના વિશે આપણને આપણે આ ઝાયડેક્સ કંપનીના પ્રતિનિધિ તરીકે પંડ્યાભાઈ આવ્યા છે, તો એના વિશે આપણને કહેશે.
ખેડૂત મિત્રો નમસ્કાર, હું ઝાયડેક્સ કંપની વતી નિલેશભાઈ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કુદરતી પાક સંરક્ષક એટલે કે આપણે સૌ જાણતા હોય એવી નીમની વાત કરવાની છે. તો જાયટોનિક નીમ એ એક કોલ્ડ પ્રોસેસ આધારિત એકદમ નીમના બધા જ પ્રાકૃતિક ગુણો સાથેનું અ, અને એની અંદર ઝાયટોનિક કંપનીની, ઝાયડેક્સ કંપનીની માઇક્રો એનકેપ્સ્યુલેશન ટેકનોલોજી એમાં ઉમેરેલી છે. તો નીમના ગુણ અને નવી આધુનિક માઇક્રો એનકેપ્સ્યુલેશન ટેકનોલોજી જે ભારતભરમાં શું વિશ્વભરમાં કંપની ધરાવે છે, એવી નવી ટેકનોલોજી સાથે નીમ તમે વાપરશો તો તમારા નીમના જે કાંઈ ફાયદા છે એ તમે જાણો જ છો. તો પાકની અંદર જે રોગ, જીવાત, આ જે કોઈ પાક છે, રવિ પાક, એની અંદર તમે આનો ઉપયોગ કરી શકો. હવે ઝાયટોનિક નીમ છે એ કુદરતી ગુણોથી તો ભરપૂર જ છે, એ તમે જાણો જ છો. તો હવે પ્રતિ પંપ વીસ મિલી આ ઝાયટોનિક નીમ તમે કોઈ પણ જંતુના
હાલો ખેડૂત મિત્રો, આપણને જે પંડ્યાભાઈએ સમજાવ્યું તેમ આ છે આપણે દેશી ભાષામાં બોલીએ તો છે નીમ ઓઇલનો તો આપણે તમે આપણા ક્રોપ ઉપર ઉપયોગ કરશું તો આપણો છે ક્રોપ છે અથવા છોડવો છે એને છે એ કડવો કરી નાખશે, એ આપણને ખબર છે. તો આ નીમ ઓઇલ તમે છે એને નીમ ઓઇલનો ઉપયોગ આપણા ક્રોપ ઉપર કરવાથી લાંબા ગાળાનું રિઝલ્ટ આવશે અને જેની ઉપર નીમ ઓઇલનો છંટકાવ કરેલો હશે એને લાંબા ગાળામાં તમે જોશો તો એમાં છે જેમાં નીમનો ઉપયોગ કરેલો હશે એ ક્રોપ ઉપર છે એ જીવાતની અસર છે એ ઓછી રહેશે. તો આ નીમ મેળવવા માટે, ઝાયડેક્સનું નીમ મેળવવા માટે આપણો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો એમાં અવશ્ય સંપર્ક કરશો. ધન્યવાદ. અવશ્ય.